તો ગુજરાત પોલીસના યુનિફોર્મ માત્ર એક વસ્ત્ર નથી, તે એક ઓળખ છે, એક ગૌરવ છે. આ યુનિફોર્મ પાછળ કામ કરતા દુકાનદારો અને કસ્ટમ ટેલરિંગ વ્યવસાયોની મહેનત પણ એટલી જ મહત્વની છે. ત્યારે અમદાવાદ વિસ્તારમાં આવેલી સ્ટાર ગાર્ડની મુલાકાત લઈને જાણીએ પોલીસ યુનિફોર્મના મેકિંગ અંગે. ગુજરાતમાં પોલીસ અને સેના સંબંધિત યુનિફોર્મની માંગ ખૂબ વધુ છે, કારણ કે રાજ્યમાં ગુજરાત પોલીસ ભરતી પ્રક્રિયાની તૈયારી કરતા ઉમેદવારો, પોલીસ કર્મચારીઓ અને અન્ય સુરક્ષા સંસ્થાઓને ગુણવત્તાયુક્ત યુનિફોર્મની જરૂર પડે છે. અમદાવાદમાં આવેલી સ્ટાર ગાર્ડમાં ખાકી શર્ટ, પેન્ટ, બેટ, કેપ, બેડ, બેલ્ટ, જર્સી, ટાઈ અને અન્ય એક્સેસરીઝ મળે છે.
ઉદ્દેશ્ય એ છે કે સ્ટારગાર્ડ પોલીસના કમ્ફર્ટ ઝોનનું બરોબર ધ્યાન રાખે, પોલીસનો ટર્નઆઉટ સારો લાગે એના ઉપર ધ્યાન આપે, પોલીસને કોઈ પણ પ્રકારની હાર્મફુલ થાય એવી પ્રોડક્ટ સ્ટારગાર્ડ નથી બનાવતું. બેઝિકલી અમે ડિટેલિંગમાં કામ કરીએ છીએ કે પોલીસનું સોક્સ બહુ મહત્ત્વના છે, સોક્સની અંદર અમે સાઇઝ બનાવીએ છીએ. બીજું પોલીસના બેલ્ટ છે, જે ડ્યુટી બેલ્ટ છે, ક્રોસ બેલ્ટ છે અને શૂઝ, એ ત્રણેયનું એક જ કલરના લેધરમાંથી અમે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. તેનાથી પોલીસનો યુનિફોર્મ જ્યારે પોલીસ પહેરે છે ત્યારે એ એકદમ પરફેક્ટ એમનો ટર્નઆઉટ લાગે છે. જે પોલીસનો તાજ જે કહેવાય છે, જે બેરેટ કેપ આપણે જેને કહીએ છીએ, તો બેરેટ કેપની અંદર જે ઉપરનું વૂલ મટીરિયલમાંથી બનાવવામાં આવે છે. તો મોસ્ટલી અમે જોયું છે કે જેટલી બેરેટ કેપ માર્કેટમાં અવેલેબલ છે અંદર નેટની લાઇનિંગ યુઝ થાય છે. તો સ્ટારગાર્ડ શું કરે છે કે એના અંદર 100% કોટન લાઇનિંગ આપી છે, તો એનાથી જે ગરમીનો પ્રભાવ છે તે પોલીસને 12 વાગે 2 વાગે જે તડકો હોય છે એના અંદર એમને બહુ કમ્ફર્ટેબલ ફીલ કરે છે. બીજું કે અમે એના અંદર બી ઓવર અપગ્રેડ કર્યું છે કે પોલીસની જે કેપ છે એના અંદર આઉટર લાઇનિંગ જે છે, કેપની જે પાઇપિંગ કહેવાય છે, એમાં બી આપણે જેન્યુન લેધર યુઝ કરીએ છીએ. તો એનાથી શું થશે કે કોઈ દિવસ એમને માથું દુખવાની કે એવી કોઈ કમ્પ્લેન રહેશે નહીં. બીજું કે એના અંદર બી આપણે પ્રીમિયમ ક્વોલિટીમાં ઉપરનું જે હૂડ જે છે તેમાં બી આપણે 4 સાઇઝ બનાવીએ છીએ, 9.5નો ફોલ, 9.75નો ફોલ, 10.25નો ફોલ અને 10.5નો ફોલ. એ જેવું પોતાની પોલીસને કમ્ફર્ટ ઝોન સાથે સાથે એમનો ટર્નઆઉટ કેપથી સારો લાગે છે. તમારું હેડ સાઇઝ નાની હશે તો તમને નાનો ફોલ સારો લાગશે, તમારી હેડ સાઇઝ મોટી હશે તો તમને મોટો ફોલ સારો લાગશે. એટલે અમારા ત્યાં કસ્ટમર જે કોઈ બી આવે છે એમને એમની સાઇઝ એકોર્ડિંગ ટુ અમે કેપ સેટ કરીને આપીએ છીએ. એનાથી શું થશે કે એમને પ્રોપર સાઇઝની કેપ મળશે.
સ્ટારગાર્ડ જેવી દુકાનોમાં યુનિફોર્મ ઉચ્ચ ગુણવત્તાવાળા ફેબ્રિક્સથી થાય છે, જે ટકાઉ અને હળવું હોય છે. પહેલા ઉમેદવારો અથવા કર્મચારીઓના માપ લેવામાં આવે છે, જેમાં શર્ટ, પેન્ટ, જર્સી અને ટાઈ માટે ચોક્કસ સાઇઝ નક્કી થાય છે. ત્યારબાદ કુશળ ટેલર્સ દ્વારા સિલાઈ કરવામાં આવે છે, જેમાં બેડજ, રેન્ક્સ અને લોગો એમ્બ્રોઇડરી કરવામાં આવે છે.
જો શૂઝ જે તમારું કમ્ફર્ટેબલ નહીં હોય તો તમને બંદોબસ્ત કરવામાં, 12 કલાકનું પોલીસ ડ્યુટી કરવામાં તમને મજા નહીં આવે. તો શૂઝની અંદર બી સ્ટાર ગાર્ડે શું કર્યું છે કે એની ઇનસાઇડ બી આપણે મેમરી ફોમ યુઝ કરીએ છીએ, જે તમે કોઈ પણ બ્રાન્ડની અંદર જોયું હશે, તમને કમ્ફર્ટ માટે અંદર 32 ડેન્સિટીનું આપણે મેમરી ફોમ બનાવી નાખીએ છીએ. તો એનાથી શું થશે કે પોલીસને ઊભા રહેવામાં ક્ષમતા વધશે. આના અંદર આર્ચ સપોર્ટ બી આપીએ છીએ અને હીલમાં ડબલ કુશનિંગ કર્યું છે. તો જ્યારે પોલીસનો 12 કલાક, 14 કલાકનો બંદોબસ્ત હોય, વધુ પડતું ચાલવાનું હોય, ત્યારે અમે સારી રીતે પોલીસને શૂઝ જેટલું કમ્ફર્ટેબલ હશે એટલું એમનું માઇન્ડ વધુ રીતે સેટ રહેશે. તો શૂઝ એટલું જ મહત્ત્વનું છે. શૂઝની સાથે સોક્સમાં બી આપણે વાત કરીએ એમ કે સોક્સની અંદર બી અમે સાઇઝ વાઇઝ સોક્સ બનાવીએ છીએ કે 4થી 7ના પગ છે તો એના માટે સ્ટાર ગાર્ડ માટે સોક્સ અલગ છે, 8 ટુ 11થી 12 સુધીની શૂ સાઇઝ છે તો એના માટે સોક્સ સાઇઝ અલગ છે. તો સોક્સ બી તમે જેટલું પ્રોપર સાઇઝનું પહેર્યું હશે એટલું તમને પહેરવાની મજા આવશે. પોલીસ મેન્યુઅલમાં તમે જોયું હશે કે જેક સોક્સ, એટલે જે લોકો એમ કહે છે કે લોંગ સોક્સ, એકચ્યુઅલી એનો જેક સોક્સ યુઝ વર્ડ થાય છે કે તમારા કાફ મસલ્સને જેટલું પ્રેશર કરશે એટલું તમે એને સારી રીતે ઊભા રહેવામાં તમને મદદ કરશે. તો યુનિફોર્મની અંદર લોકો સોક્સ પાછળ પૈસા સ્પેન્ડ નથી કરતા હોતા કે ભાઈ ગમે તેવું સોક્સ ચાલશે, પણ સોક્સ બી એટલું જ મહત્ત્વનું છે કે જેટલા તમારા બૂટ, તમારો યુનિફોર્મ જેટલું મહત્ત્વનું છે. તો સોક્સ ઉપર બી લોકોએ બરોબર ધ્યાન આપવું જોઈએ. બીજું, અમારા જેટલા બી શૂઝ આવશે એમાં અપર જેટલું બહારનું લેધર હશે એટલું ઇનસાઇડ બી અમે લેધર યુઝ કરીએ છીએ. તો કોઈ દિવસ અમારા સોક્સ અને શૂઝ જો પહેર્યા હશે તો તમને કોઈ દિવસ એમાં સ્મેલ નહીં આવે સોક્સની અંદર કે શૂઝની અંદર બી. 14 કલાક, 12 કલાક તમે પહેરીને બી તમને કોઈ દિવસ બૂટ કાઢશો તેમાં કોઈ દિવસ સ્મેલ નહીં આવશે.
યુનિફોર્મમાં કસ્ટમ પેચો પણ મહત્વપૂર્ણ છે. સ્ટારગાર્ડ જેવી દુકાનો ઉચ્ચ ગુણવત્તાવાળા પેચ બનાવે છે, જેમાં રંગ, આકાર, કદ અને ડિઝાઇન કસ્ટમાઇઝ કરી શકાય છે.
યુનિફોર્મમાં બી અમે કામ કરીએ છીએ કે યુનિફોર્મની અંદર બી કપડાની આપણે વાત કરીએ તો કપડું જે છે એ હંમેશા યાર્ન ડાઇડ ક્લોથ યુઝ કરવું જોઈએ. તમે પીસી ડાઇંગ કપડું યુઝ કરશો તો સમટાઈમ્સ પછી એ ફેડિંગ થઈ જાય છે કે કપડું વધારે ધોવાય એટલે ફેડ થઈ જાય. તો પીસી ડાઇંગ કપડામાં કમ્પ્લેન રહેતી હોય છે. ફાઇબર ડાઇંગ કપડું યુઝ કરશો તો તમને એમાં એ કમ્પ્લેન નહીં આવે. સ્ટારગાર્ડ બને ત્યાં સુધી મેન્યુઅલ ફોલોઅપ કરવાની કોશિશ કરીએ છીએ અમે કે પ્રોપર પોલીસ મેન્યુઅલ પ્રમાણે બધી આર્ટિકલ્સ અમે બનાવીએ. તો બધી જ ટાઈપના અમે શૂઝ બનાવીએ છીએ, કટ શૂઝ બનાવીએ છીએ, એન્કલ શૂઝ બનાવીએ છીએ, પરેડ બૂટ બનાવીએ છીએ, એમાં ઝીપવાળા બી બનાવીએ છીએ, વિધાઉટ ઝીપના બી શૂઝ બનાવીએ છીએ. બીજું કે સેફ્ટી આર્ટિકલ્સની વાત કરીએ તો સેફ્ટી શૂઝ બી અમારે ત્યાં અવેલેબલ છે.
ટ્રાફિક બ્રિગેડ માટેના બી શૂઝ અવેલેબલ છે. સેફ્ટી ફાયર બ્રિગેડ માટે બી અમે બધા આર્ટિકલ્સ પ્રોવાઈડ કરાવીએ છીએ. બીજું, કોર્પોરેટ સેક્ટરના બી અમે uniform, shoes, belt, purse, wallet કંઈ બી તમને બનાવવું હોય એ બી સ્ટારગાર્ડ તમને પ્રોપર યુનિફોર્મ આખો બનાવીને આપે છે.
દુકાનમાં ઉપલબ્ધ વસ્તુઓમાં ખાકી shirt, pant set, bat cap, leather belt, woollen jersey, tie, whistle, lanyard અને રેનકોટ જેવી એક્સેસરીઝનો સમાવેશ થાય છે. આ દુકાનો રેડીમેડ અને કસ્ટમાઇઝ વિકલ્પો બંને આપે છે, જેથી ઉમેદવારો પોતાની જરૂરિયાત મુજબ પસંદ કરી શકે.
પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર ફર્સ્ટ ડ્રેસની અંદર કમ્પલસરી એમને ટર્ન આઉટ પીકેપ પહેરવાની હોય છે, તો પીકેપ બી અમે ખૂબ જ અંદર R&D કર્યું છે. પ્રોપર પોલીસ મેન્યુઅલ મુજબની પીકેપ અમે બનાવીએ છીએ.
પોલીસ યુનિફોર્મ આરામદાયક ફિટ, અલગ અલગ રેન્ક અને શરીર પ્રકાર માટે અનુકૂળતા રાખીને બનાવવામાં આવે છે.
વાત કરીએ તો યુનિફોર્મ સ્ટિચિંગ બી પરફેક્ટ સાઇઝ એકોર્ડિંગ ટુ હોવું જોઈએ, તો એનામાં પણ બી અમે એના લોગોથી લઈને બધું પ્રોપર જે મેન્યુઅલ મુજબનું છે તે મુજબ અમે એમાં યુઝ કરીને બનાવીએ છીએ અને બધા જ આર્ટિકલ અમે બ્રાસના યુઝ કરીએ છીએ. એલ્યુમિનિયમ કે એવી કોઈ પ્રોડક્ટ અમારે ત્યાં યુઝ કરવામાં આવતી નથી.
સ્ટારગાર્ડ એક એવું સ્થળ છે જ્યાં ખાકી રંગના વસ્ત્રોને પોલીસના યુનિફોર્મમાં રૂપાંતરિત કરવામાં આવે છે. ગુણવત્તાયુક્ત કોટન અને વુલન ફેબ્રિક્સનો ઉપયોગ કરીને યુનિફોર્મ તૈયાર કરે છે, જે ગુજરાત પોલીસના નિયમો અનુસાર ખાકી રંગ, ચોક્કસ સાઇઝ અને ટકાઉપણું ધરાવે છે.
અમારે ત્યાં યુનિફોર્મના કપડામાં બી યાર્ન ડાઈડ કપડું જ આવશે. પીસી ડાય કપડું અમે યુઝ નથી કરતા, જેથી કરીને પીસી ડાય કપડું છે એ જલ્દી ફેડિંગ થઈ જાય અને યાર્ન ડાઈડ કપડું છે એ તમારું ફેડિંગ ઓછું થશે.
એમાં 100% લેધર લાઇનિંગ અમે યુઝ કરી છે અને ઇનસાઇડ બી આ તમને કોટન આવશે અને ઇનસાઇડ બી બીજું કે આ જે સ્ટેન્ડર લગાડવામાં આવે છે એનાથી તમારો ફોલ એકદમ પ્રોપર પડશે. તો બીજું કે યુનિફોર્મ વેચવો ફક્ત ખાલી સ્ટાર ગાર્ડનું મહત્ત્વ નથી, પણ પ્રોપર યુનિફોર્મ સમજાવવું અને જ્યારે બી રિક્રુટ્સ હોય છે, ટ્રેનિંગ મેમ્બર્સ હોય છે, એમને બી અમે 2થી 2.5 કલાક માટે એક લેક્ચર અમે how to wear your uniform, A star guard એનું પૂરું નોલેજ આપે છે અને પછી યુનિફોર્મ સેલ કરવાની કોશિશ કરે છે.
આ વ્યવસાય માત્ર વેચાણ નથી, પરંતુ દેશ સેવાનું એક ભાગ છે. તેઓ ભરતી પ્રક્રિયા દરમિયાન વધતી માંગને કારણે રાત દિવસ કામ કરે છે અને ગુણવત્તા જાળવવા માટે વેઇટેડ ચેક અને ફેક્ટરી ડાયરેક્ટ સપ્લાયનો ઉપયોગ કરે છે. Bureau report, B India news.